હાઇડ્રોસીલ, પેટના દુખાવા, હર્નિયા જેવા વિવિધ રોગો માટે કાનમાં કાણું પડવાના કારણે ક્યારેક વ્યક્તિને મોટી બીમારી તરફ લઈ જઈ શકે છે. નિષ્ણાંત તબીબ ડોક્ટર રાહુલ ગુપ્તાએ જણાવ્યું હતું કે ઘણી વખત ગામડામાં કે અન્ય કોઈ સ્થળે અન્યોની સલાહ માનીને પેટના દુખાવા, હર્નિયા, હાઇડ્રોસીલ વગેરે માટે વ્યક્તિના કાનમાં કાણું પાડે છે, જે ક્યારેક નવી મુશ્કેલી સર્જી શકે છે. આ અત્યંત દુઃખદાયક અને સંક્રમણ વધારવા જેવી બાબત છે. કાનના કુરચા વિંધાવવાથી અનેક પ્રકારની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જેનાથી વ્યક્તિના સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થઈ શકે છે. આ મામલે ડોક્ટર રાહુલ ગુપ્તાએ દરેકને સજાગ રહેવાની અને યોગ્ય માર્ગદર્શન આપીને સૂચન કર્યું છે. 2-4 મહિનાથી એવા દર્દીઓ આવી રહ્યા છે કે જેમાં એક નાનું બાળક પણ હતું. ગેરમાન્યતા કે માન્યતાના કારણે સારણગાંઠ કે વધરાવળના ટ્રીટમેન્ટના નિદાન રૂપે તબીબ પાસે ન જઈ લોકો કાન વિંધાવે છે. 2-4 મહિનામાં 5થી 6 દર્દીઓ આવ્યા છે, જેમાં યોગ્ય રીતે કાન ન વિંધતા કાનમાં મોટું ઇન્ફેક્શન થયું છે, જેમાં કાનની સંરચનાને પણ અસર થઈ છે. ત્યારે દર્દીઓએ આ સંદર્ભે સચેત રહી નિષ્ણાંતોનો સંપર્ક કરી યોગ્ય સારવાર કરાવવી જોઈએ તેમ ડોક્ટર રાહુલ ગુપ્તાએ જણાવ્યું હતું.
એક વસ્તુ બેસિકલી આમ જનતાને ધ્યાન મુજબ લાવવાની જરૂર છે. ગયા 2-4 મહિનાઓથી અમારી પાસે એવા બહુ બધા દર્દીઓ આવી રહ્યા છે, જેમાંથી એક તો બહુ જ નાનો બાળક હતો, 8-9 વર્ષનો. કોઈ ગેરમાન્યતાઓના કારણે કે કોઈ બી માન્યતાઓના કારણે ઘણા બધા દર્દીઓને જ્યારે હાઇડ્રોસીલ અને હર્નિયા, એટલે આ બે તકલીફો એવી છે જેને સારંગાંઠને વધરાવળ કહેવાય છે ગુજરાતી ભાષામાં, એમના ટ્રીટમેન્ટના નિદાન રૂપે એ દર્દીઓ એકચ્યુઅલી ડૉક્ટર્સ એટલે જનરલ સર્જન પાસે જવાના અધર દેન, એટલે એ લોકો ત્યાં ના જઈ શકે અને કોઈ નજીકના કંઈ ઝોલાછાપ ડૉક્ટર કે એમની પાસે જઈને કાન વીંધવા આવે છે, એટલે ઇયર પિયર્સિંગ કરાવે છે. અમારી પાસે 2-4 મહિનામાં એવા એટલીસ્ટ 5થી 6 દર્દીઓ આવી ચૂક્યા છે કે આ અનસ્ટેરાઇલ રીતે કાન વીંધવાના કારણે એ લોકોને કાનમાં મોટું ઇન્ફેક્શન થયું છે અને આ ઇન્ફેક્શનના કારણે કાનની જે બનાવટ હોય, કાનની જે સંરચના હોય, નોર્મલી કાન એક કાર્ટિલેજ, બહારનું કાન જે હોય જેને એક્સટર્નલ ઇયર કહેવામાં આવે છે, એ કાર્ટિલેજથી બનેલું હોય. એ ચામડી અને હાડકીના વચ્ચેનું એક પાર્ટ હોય, એટલે એ હાડકી જેવું હાર્ડ બી ના હોય અને ચામડી જેવું સોફ્ટ બી ના હોય. પણ એમાં ક્યારે બી આ ટાઈપનું ઇન્ફેક્શન, જેને પેરિકોન્ડ્રાઇટિસ કહેવાય છે, એ જો લાગે તો પછી કાનની આખી બનાવટ જે બહારથી કાન આપણને દેખાવે છે એ ખરાબ થઈ જાય અને પછી બંને કાન જો અલગ અલગ દેખાય તો કોસ્મેટિકલી એ બહુ જ ખરાબ લાગે. તો આ એક અમારા હિસાબથી ગેરમાન્યતાઓ છે. બાકી જે જનરલ સર્જન ડૉક્ટર છે, જે હાઇડ્રોસીલ ને હર્નિયા, જેને સારંગાંઠ ને બધું કહેવાય છે, એનું ટ્રીટમેન્ટ વધારે સારી રીતે કરી શકે. તો એમનું ઓપિનિયન લયા વગર કોઈ બી પેશન્ટને આ માન્યતા હતી કે કાન આપણે કાણો કરાવી દઈશું, ઇયર પિયર્સિંગ કરાવી દઈશું, એનાથી એ તકલીફ રિઝોલ્વ થઈ જશે, એ મારા હિસાબથી અને અમારા હિસાબથી મેડિકલી પ્રુવન નથી. અને ઘણીવાર એનાથી જે કોમ્પ્લિકેશન થતા હોય એ બહુ જ વધારે પડતા પ્રોબ્લેમેટિક બાળકો માટે અને એડલ્ટ પેશન્ટ્સ માટે થઈ શકે છે. તો આ જ આમ જનતાને
એ લોકોએ શું ના કરવું જોઈએ, શું કાળજી રાખવી જોઈએ?
કાળજી તો એ જ રાખવી જોઈએ કે તમને આવી કોઈ બી તકલીફ હોય તો તમારા નજીકમાં જે બી સ્પેશિયલાઇઝ ડૉક્ટર હોય કે ઇવન તમારા રેગ્યુલર જે ડૉક્ટર હોય, જનરલ ડૉક્ટર હોય, એમને બતાવવું જોઈએ. અને કોઈ બુવા પાસે જઈને કે કોઈ એવું ઝોલાછાપ ડૉક્ટર પાસે જઈને એવું કાનમાં કાણું કરાવી દેવાથી આપણને આ સારંગાંઠને હાઇડ્રોસીલ કે હર્નિયા રિઝોલ્વ થઈ જશે એવું માનવું ના જોઈએ.